ટ્રેનમાં દારૂની હેરાફેરી અને કોન્સ્ટેબલની કામગીરી પર શંકાને લઈ વલસાડ જીઆરપી પોલીસ મથકે સુરત કોંગ્રેસના કાર્યકરો દ્વારા લેખિતમાં રજૂઆત કરાઈ. વલસાડ જીઆરપી પોલીસ મથકે આજરોજ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ રજૂઆત કરવા માટે આવ્યા હતા, જેમાં ઝેડઆરયુસીસી વેસ્ટર્ન રેલવેના પૂર્વ સદસ્ય કલ્પેશભાઈ બારોટ અને સુરત કોંગ્રેસ એનએસયુઆઈના જનરલ સેક્રેટરી વિશાલભાઈ પ્રજાપતિ સાથે તેમના સમર્થકો મોટી સંખ્યામાં ભેગા થઈ વલસાડ જીઆરપી પોલીસ મથકે પોતાની માંગણી અંગે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. અને વલસાડ જીઆરપી પોલીસ મથકમાં છેલ્લા ઘણા સમયથી એક જ જગ્યાએ પોતાની ફરજ બજાવનાર પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણ બારિયાની બદલી કયા કારણોસર નથી કરવામાં આવતી અને પ્રવીણ બારિયાની કામગીરીમાં શંકાઓ વ્યક્ત કરાતા પોતાની રજૂઆત કરી હતી. જેઓની માંગ જો વહેલી તકે સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આ સાથે તેઓએ કરેલી રજૂઆતમાં ટ્રેનોમાં થતી દારૂની હેરાફેરી માટે પોલીસ જવાબદાર હોવાનું પણ ઉમેર્યું હતું, કારણ કે પોતાની ફરજ દરમિયાન જો ટ્રેનમાં આટલી બધી દારૂની હેરાફેરી થતી હોય તો તેના માટે જવાબદાર કોણ, તેમજ દારૂ સિવાયના અન્ય ગેરકાયદે પ્રવૃત્તિઓ ધમધમતી હોવાના પણ લેખિતમાં રજૂઆત કરી હતી. આ સાથે સમગ્ર મામલે તપાસની માંગ કરી હતી.
છેલ્લા ઘણા સમયથી વલસાડ અને વાપી ખાતેથી હજારો પેટી દારૂની હેરાફેરી ટ્રેનોમાં થાય છે. સરકાર દ્વારા રેલ નીર વેચવાનો પરિપત્ર બહાર પાડવા છતાં પણ ફેરિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે અન્ય કંપનીના નીર વેચવામાં આવે છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ વલસાડ રેલવે પોલીસ અને વાપી રેલવે પોલીસ દ્વારા ગુનેગારો માટે ખુલ્લું મેદાન આપી દીધું હોય, એના વિરુદ્ધમાં આજે અમારા સુરત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અશોકભાઈ, અમારા વાપી વલસાડ યુથ કોંગ્રેસના આગેવાનો સાતભાઈ, ફરહાનભાઈ, અમારા અમરીશભાઈ, ડીએલ પટેલ, આશાબેન, કલ્પેશ રાણા જેવા આગેવાનો સાથે અમે વલસાડના અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. અને અમારી માંગણી છે કે અમારી જે માંગણી છે સંતોષવામાં ન આવે, જે ટ્રેનોમાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી થાય છે બંધ કરવામાં ન આવશે તો અમે આગામી સમયમાં પોલીસ અને તાળાબંધીનો કાર્યક્રમ કરશું. એ મુજબની અમે આજે રજૂઆત કરીશું.
આ તમને શું લાગે, કોણ કોણ હોઈ શકે છે આ દારૂની હેરાફેરીની અંદર?
દારૂની હેરાફેરીમાં મુખ્ય જવાબદાર એના વહીવટદાર હોય છે, કે કે વહીવટદારના આશીર્વાદ સિવાય તો કોઈ શક્ય જ નથી.
આમાં પોલીસની કોઈ ભૂમિકા ખરી?
સો ટકા પોલીસના ઇન્વોલ્વમેન્ટ વગર શક્ય જ નથી. અને રેલવેમાં ખુલ્લેઆમ દારૂની હેરાફેરી થાય છે. ટ્રેનોમાં પેસેન્જર ઓછા અને બુટલેગરો વધારે હોય છે. એટલે અમારી સરકાર પછી માંગણી છે કે ભાઈ, તમને ખરેખર બુટલેગરો પ્રત્યે આટલો પ્રેમ હોય તો બુટલેગરો પર સ્પેશિયલ એક વાપીથી સુરત ટ્રેન ચાલુ કરો, જેથી પેસેન્જરો હેરાન ન થાય અને બુટલેગરો સારી ધંધો કરી શકે. પોલીસ બુટલેગરોને ખુલ્લું પ્રોત્સાહન આપે છે. સામાન્ય માણસને હેરાનગતિ કરવામાં આવે છે, પરંતુ બુટલેગરોને લાલ જાટમ પાઠવવામાં આવે છે. ટ્રેનોમાં દરેક ડબ્બામાં બુટલેગરો દ્વારા દારૂ સપ્લાય કરવામાં આવે છે. ઉરવાડાથી વલસાડ ઉતારવામાં આવે છે અને વલસાડથી એક્સપ્રેસ ટ્રેન દ્વારા એ દારૂ સુરત સુધી મોકલવામાં આવે છે.
આ કેટલા સમયથી આ ચાલે છે?
આ ઘણા સમયથી ચાલે છે. અમે છેલ્લા છ મહિનાથી રજૂઆત કરીએ છીએ. ના છૂટકે આજે અમારા વલસાડના અધિકારીને આવેદનપત્ર આપવામાં અમારું આવ્યું છે કે આ મારું તાત્કાલિક પગલાં ભરવામાં આવે.